Audio Jungle.
હવે હવે તમે
એક એક હાથનું અંતર રાખીને બધા. દૂધ માગો તો, દૂધ માગો તો ભારત માતા કી. ગોલી મારો સાલો કો, ગોલી મારો સાલો.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે.
કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ જે નિર્દોષ પ્રવાસીઓ ઉપર ગોળીબાર કરી અને જે જઘન્ય કૃત્ય કૃત્ય કર્યું છે, એને આજે બોડેલી હિન્દુ સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને આ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અગર સમસ્ત હિન્દુ સમાજ ભેગો થયો છે. આજે રામચોક ખાતે આ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું છે. ખરેખર આ આતંકવાદીઓનું નામર્દાનગી ભર્યું આ કૃત્ય છે.
કારણ કે નિરહત્થાઓ ઉપર આ એમને હથિયાર ઉગામી અને એમને મોતને ઘાટ ઉતાર્યા છે. એમનામાં જો મર્દાનગી હોય તો ભારતીય સૈન્ય સામે આવી અને એમની તાકાત બતાવે તો એમને ખબર પડે કે કેવી રીતના આપણે આવી રીતના ભારત ઉપર હુમલા કરી શકીએ છીએ. અને સરકારે પણ હવે આ બાબતમાં કોઈ પાક્કી યોજના બનાવી આનો વળતો જવાબ આપવાની જરૂર છે. હિન્દુસ્તાનીઓને હવે વિશ્વાસ બેસવો જોઈએ કે અમે સલામત છે. અશ્વિન શાહ, બોડેલી.
વીસ તારીખે પહેલગામમાં થયેલ આતંકવાદીઓ દ્વારા જે જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે, નિર્દોષ ભારતીય નાગરિકોને હિન્દુ જોઈ જોઈને અને એમને મારવામાં આવ્યા છે, એવી નિર્મમ હત્યા કરનારા એ નરાધમ પાપીઓ આતંકવાદીઓ ને ખૂબ જ કડીમાં કડી સજા થાય અને ભારત સરકાર એની પર મોટા મોટા પગલાં લે, એની માટે આખું નગર ઉગ્ર રોષમાં ભરાઈ અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને આતંકવાદી વિરોધી નારા સાથે આજે બોડેલીના નગરજનો આ કાર્યક્રમ કરી રહ્યા છે. અમારી લાગણી અને માંગણી બે છે કે એ નરાધમોને કઠોરમાં કઠોર દંડ મળે, તેમજ ભારત સરકાર આવી ઘટના ન થાય એ માટે આકરા પગલાં લે. એ માટે ભારત માતા કી જય. દીપક.
અને આ લોકોએ એટલું બધું ભયંકર કૃત્ય કર્યું છે કે આખો દેશ સમસમી ગયો છે અને એમાં બોડેલી જોડાય છે, એમાં કોઈ સવાલ જ નથી. અને એના પ્રત્યાઘાત રૂપે જુઓ કે સ્વયંભૂ રીતે આખો ચોક ભરાઈ ગયો છે. એટલે અમારી લાગણી, શ્રદ્ધાંજલિ બધી જ મૃતકોને એમના પરિવાર જોડે છે. અને આવું ફરી ના બને એનો ઉપાય મેં બતાવ્યો હમણાં કે એમની જ સુપ્રીમ કોર્ટની વકીલ જે નાજિયા અલી ખાન છે એ પોતે લડી રહી છે આના માટે જ કે આ જે શિક્ષણ મળ્યું છે બાળકોને એમાંથી જ આ જન્મે છે અને એ દૂર કરવા એમની જ વકીલ લડે છે. એટલે સુપ્રીમ કોર્ટમાંથી જો આયાતો દૂર થશે એમની તો આખા વર્લ્ડને શાંતિ થશે, એટલે ઇન્ડિયાને નહીં. કારણ કે એ આયાત તો જ એવું શીખવે છે કે નાનપણથી જ તમે આવું કરો, આવું કરો, આવું કરો અને બીજાને કાફીર ગણે છે. એ બિલકુલ ખોટું છે, એવું હોવું જ ના જોઈએ. જય હિન્દ.